બધા રાજાઓને એમ કહીશ કે જ્યાં અક્રૂરજી રહે ત્યાં ક્યારે કોઈ પ્રાકૃતિક આપદા ના આવે, જેથી કોઈ યાદવના રાજાઓ તમને નહીં મારે. તમે મારા પરમ ભક્ત છો, માટે આટલું તમારી માટે કરી શકું છું, પણ મણી તો તમારે આપી જ દેવી પડશે. મણી ભગવાનને એમને સોંપી. ભગવાને અક્રૂરજીના પ્રાણ ન લીધા, અક્રૂરજીને માફ કર્યા. મણી યથાસ્થાન જેની હતી એના ઘરમાં, એના પરિવારમાં જ એમને પાછી આપી દીધી. આગળના અધ્યાયમાં વર્ણન મળે છે કે ભગવાને સૂર્યપુત્રી કાલિંદી જોડે, ઉજ્જૈનના રાજા વિંધ એની બેનની દીકરી મિત્રવૃંદા જોડે, કૌશલ દેશના રાજાની પુત્રી નાગ્નજીતી જોડે, ભગવાનના ફોઈના દીકરી ભદ્રા જોડે, જૂના સમયમાં મામા અને ફોઈના દીકરી જોડે લગ્ન થતા પ્રાચીન સમયમાં. પછી મદ્ર દેશના રાજાની પુત્રી લક્ષ્મણા જોડે, આમ બીજા પાંચ લગ્ન કર્યા. અને ઓલરેડી એમના ત્રણ લગ્ન તો હતા જ, રૂકમિણી, જામવતી અને સત્યભામા. આમ કરીને ત્રણ અને પાંચ, આમ આઠ પટરાનીઓ ભગવાનની થઈ. આ પ્રમાણે વર્ણન મળે છે આગળના અધ્યાયમાં. મૂર્દૈત્ય કહો કે ભૌમાસુર કહો કે નરકાસુર કહો, આ બધા એક જ છે. આ ભૌમાસુરે સોળ હજાર રાજકન્યાઓને બંધી બનાવેલા હતા. મનમાં એવો સંકલ્પ કર્યો હતો કે જ્યારે એક લાખ કન્યાઓ ભેગી થશે ત્યારે એમની જોડે લગ્ન કરીશ, ત્યારે જ એમને સ્પર્શીશ, ત્યાં સુધી એમનો સ્પર્શ પણ નહીં કરું. આ સોળ હજાર કન્યાઓએ ભગવાનને વિનંતી કરી કે આપ અમને આ ભૌમાસુરના ત્રાસથી મુક્ત કરાવો. ભગવાન પધાર્યા, ભૌમાસુર જોડે યુદ્ધ કરીને એનો વધ કર્યો. આ સોળ હજાર કન્યાઓ હાથ જોડીને સામે ઊભી છે. આ જગત બહુ કઠોર છે પ્રભુ, ભૌમાસુરે અમારો સ્પર્શ કર્યો નથી, અમે પવિત્ર છીએ એ માત્ર આપ જાણો છો, પણ આ જગત તો અમને ખૂબ નિંદાના દ્રષ્ટિએ જોશે, અમારી ખૂબ જ નિંદા કરશે, અમને કોઈ સ્વીકારે નહીં.
માટે આપ અમારા પ્રાણના નાથ થયા છો, આપે અમારા પ્રાણની રક્ષા કરી છે, એટલે વિનંતી કરીએ છીએ કે આપ અમારી જોડે લગ્ન કરો. અને ભગવાને આ સોળ હજાર કન્યાઓ જોડે પણ લગ્ન કર્યા છે. આમ કરીને સોળ હજાર ને આઠ રાણીઓ ભગવાનની કુલ થઈ છે. આઠ પટરાનીઓ અને આ બીજી સોળ હજાર રાણીઓ. આવું વર્ણન આપણને પ્રાપ્ત થાય છે. સાઠવા અધ્યાયની અંદર વર્ણન મળે છે. આટલા બધા લગ્ન કર્યા પછી ભગવાનને એક દિવસે એવો વિચાર આવ્યો કે લાવ રૂકમિણીજીની પરીક્ષા લઉં. એટલે એક દિવસે રૂકમિણીજીને ભગવાન કહેવા લાગ્યા, મારા કરતા તો તમે શિશુપાલ જોડે લગ્ન કર્યા હોત તો આગળ પડત. શિશુપાલ તમન તમને એકને જ એમની પત્ની રીતે રાખત. અહીંયા તો તમારી સોળ હજાર ને સાત સોતન મેં તમને આપી દીધી, તમને કેટલું દુઃખ થતું હશે. અને રૂકમિણીજી તો જે રડે કે પ્રભુ આપ એવું બોલ્યા જ કેવી રીતે? અરે આપ તો સૌના નાથ છો, આપ સૌને નહીં સ્વીકારો તો કોણ સ્વીકારશે? આ બધા જીવો આપના શરણે નહીં આવે તો કોના શરણે જશે? આપ એવું બોલ્યા જ શું કામ કે મારે શિશુપાલ પાસે જતું રહેવું જોઈએ? કાં તો એની જોડે લગ્ન કર્યા હોત તો વધારે આગળ પડત. અને રિસાઈ ગયા. પછી ભગવાને એમને મનાવ્યા, એમને કહ્યું કે હું તમારી પરીક્ષા લેતો હતો, ખાલી મસ્કરી કરી રહ્યો હતો, આપ આવી રીતે ના વિચારશો. અને પછી શાંત થયા શ્રી રૂકમિણીજી. આગળ વર્ણન મળે છે કે પ્રદ્યુમ્નના વિવાહ થયા છે રૂકમિણીની પુત્રી રૂકમવતી જોડે. હવે જો રૂકમિણીજીનો પુત્ર પ્રદ્યુમ્ન અને રૂકમિણી દીકરી રૂકમવતી, એટલે સગાના સગા મામાની દીકરી જોડે લગ્ન કર્યા છે. હે, પ્રાચીન સમયમાં થતું એવું. તે ભોજકટ રાજ્યમાં ભલી ભાંતિથી એ લગ્ન સંપન્ન થયા. રૂકમિણીજીની પુત્રી ચારુમતીના પણ લગ્ન બલિ જોડે સંપન્ન થયા. પ્રદ્યુમ્નજીના પુત્ર અનિરુદ્ધનું જન્મ થયું છે, એનું વર્ણન પણ આવે છે. તેની સાથે સાથે અનિરુદ્ધજીના વિવાહની પણ પ્રસંગ આની અંદર કે રોચના જોડે અનિરુદ્ધજીના લગ્ન થયા છે. કલિંગ દેશના રાજા શિશુપાલ અને ભોજકટ દેશના રાજા આ રૂકમી બલદાઉજીને પાસા રમવા માટે, ચોપડ રમવા માટે બેસાડી લીધા છે. રમતા રમતા શિશુપાલ અને રૂકમી હારી ગયા. તે છતાંય બંને કહેવા લાગ્યા કે ના ના, અમે તો જીત્યા જ છીએ. ત્યારે કૃષ્ણનું સાસરી પક્ષ હોવાના કારણે બલરામજી કંઈક બોલ્યા નહીં. ઊભા થઈને જવા લાગ્યા તો પણ એમને બલજબરીથી, અરે અરે બેસો, હજી તો કેમ હારી ગયા એટલે ભાગી ગયા, આમ કહીને એને ફરી બલરામજીને બેસાડ્યા. ફરી શિશુપાલ અને રૂકમી હારી ગયા તો પણ એમને પાસા બદલીને આમ ફરાવીને એમની સામે જ પાસા ફરાવ્યા અને કહ્યું કે અમે તો સદા જીતીશું જ, આપને તો બલરામજી સદા હારવાનું જ છે. ત્યારે આકાશવાણી બોલી કે બલરામજી જીત્યા. ત્યારે રૂકમીને ભાન ના પડ્યો અને બોલવા લાગ્યો કે આ તો સદા સર્વદા આકાશવાણી કૃષ્ણ અને બલરામનું જ સાથ આપે છે, બહુ પક્ષપાત કરે છે આકાશવાણી, આમ છે તેમ છે, આમ આડું અવળું બોલવા લાગ્યા. ત્યારે ક્રોધ આવ્યો બલરામજીને અને રૂકમીનો વધ કરી દીધો. રૂકમિણીજી ભગવાનને કહે છે, અરે પ્રભુ, જેઠજીએ મારા ભાઈને મારી નાખ્યા, પણ ભગવાન ચૂપ છે, શું બોલે? એક બાજુ એમના પત્ની છે તો બીજી બાજુ એમના મોટા ભાઈ. રૂકમિણીજીને સમજાવ્યા ભગવાને કે મનને શાંત કરો, અનાદર તો રૂકમીએ પણ કર્યો છે એટલે ભૂલ તો રૂકમીની પણ છે, પણ હવે જે થઈ ગયું છે થઈ જ ગયું છે. આગળ વર્ણન મળે છે, બલિરાજાના પુત્ર થયા બાણાસુર. એને ખૂબ જ સુંદર પ્રકારે તપ કરીને અને શિવજીને પ્રસન્ન કર્યા. વર્ણન મળે છે કે શિવજી એમને સહસ્ત્ર ભુજાઓ આપી અને દરેક ભુજાઓમાં હાથીઓનો બલ આપ્યો. હવે એની અંદર એટલો બધો બલ થઈ ગયો છે કે એની જોડે કોઈ યુદ્ધ કરવા જ તૈયાર નથી. એટલે પેલો કે ને ખાડી કંટાળ્યા હોય બેઠા બેઠા તો શું કરું, તો જઈને એને કૈલાશ પકડીને હલાવવા લાગ્યો જોર જોરથી. એટલે શિવજી પ્રકટ થયા અને કહ્યું કે મૂર્ખા, મેં તને વરદાન આપ્યો ને તું મારી ઉપર જ તારું બલ વાપરે છે, મારો જ કૈલાશ હલાવે છે, એટલો બધો તને તારા બલનો અહંકાર થઈ ગયો છે.
જા, તને શ્રાપ આપું છું કે એક દિવસે તારા આ અહંકારને તોડનારો તારા ઘરમાં આવીને ને તને હરાવીને જશે, એમ કહ્યું. અને જ્યારે એ તારા ઘરમાં આવશે ને ત્યારે તારા મંદિર, જે તે ઘરમાં મારું મંદિર બનાવ્યું છે એ મંદિર પરની ધ્વજા પડી જશે. બાણાસુર ત્યાંથી ગયો. એક દિવસની વાત છે, બાણાસુરની પુત્રી ઉષા અને બાણાસુરના જે ખાસ માણસ હતા, એમના મંત્રી જે હતા, એમની દીકરી ચિત્રા, ચિત્રલેખા, એ બંને બહુ સરસ.